સુંદરપુરા ખાતે સમાજસેવી સંજયકુમાર ઠાકોરનો જન્મદિવસ ધામધૂમથી ઉજવાયો હતો. સુંદરપુરા ગામે રહેતા સામાજિક આગેવાન તથા લોકસેવક શ્રી સંજયકુમાર ઠાકોરનો જન્મદિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. તેમણે પોતાના જીવનના એકતાલીસ વર્ષ પૂર્ણ કરીને બેતાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો હતો. આ અવસરે પરિવારજનો તથા મિત્ર મંડળની હાજરીમાં કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી કલ્યાણમ ગ્રુપના પ્રમુખ તરીકે કાર્યરત સંજયકુમાર ઠાકોર સાથે ગામના યુવાનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જન્મદિવસના અવસરે સંજયકુમાર ઠાકોર તથા કલ્યાણમ ગ્રુપના સભ્યો દ્વારા આવનાર દિવાળી અને હિન્દુ નૂતન વર્ષના પાવન તહેવાર નિમિત્તે સુંદરપુરા ગામના તમામ ગ્રામ્યજનોને સુખ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિથી ભરેલું નૂતન વર્ષ મળે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજ તેર દસ બે હજાર પચીસના દિવસે હું સંજય ઠાકોર, અમારા સુંદરપુરા ગામે શ્રી કલ્યાણમ ગ્રુપના બધા મેમ્બર છે અને મારો આજે જન્મદિવસ હોવાથી આજે બધાનો પ્રેમ આશીર્વાદ એકસાથે ભેગો થયો છે અને ગ્રુપ તરફથી કેક કાપીને બર્થડે સેલિબ્રેશન મારું કરવામાં આવ્યો છે. સાથે સાથે અમારા ગ્રુપ તરફથી સુંદરપુરા ગામ માટે અને આજુબાજુના તમામ જે નજીકના ગામડાઓ છે એ બધાને આવનાર નવ વર્ષ, હિન્દુ નવ વર્ષ એટલે દિવાળી અને બેસતું વર્ષ, એ નિમિત્તે અમારા શ્રી કલ્યાણમ ગ્રુપ તરફથી, અમારા ગ્રુપના તમામ સભ્યો અને પરિવાર તરફથી અમે દિવાળીના નવ વર્ષની શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષ અભિનંદન કરી દરેકના ઘરે ખુશી આવે, દરેક સ્વસ્થ રહે, નિરોગી રહે એવી જ પ્રાર્થનાથી અમે બધા ભેગા થયા છે અને એ જ આશયથી અમે અત્યારે છૂટા પડ્યા.
આજરોજ અમારા શ્રી કલ્યાણમ ગ્રુપના સ્થાપક અને અમારા ખાસ મિત્ર એવા સંજયભાઈ ઠાકોરનો જન્મદિવસ હોવાથી આજે બધા અહીં ભેગા થયા છે. તો સૌપ્રથમ તો એમને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ અને આવનારા દિવસોના દિવાળીના દિવસોમાં અમારા શ્રી કલ્યાણમ ગ્રુપ તરફથી સર્વે અમારા જે સભ્યો છે ગ્રુપના તથા ગ્રામજનોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ.